રાજુલા તાલુકાના ડુંગર ખાતે વિશ્વ સિંહ દિવસની શાનદાર ઉજવણી.
રાજુલા તાલુકાના ડુંગર ખાતે ડુંગર કેળવણી મંડળ સંચાલિત શ્રી જે.એન. મહેતા હાઈસ્કૂલ ખાતે 15 10 ઓગસ્ટ પર વિશ્વ સિંહ દિવસની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના આચાર્ય શ્રી જોરુભાઈ વરુ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન, પર્યાવરણમાં સિંહોનું સ્થાન, જરૂરિયાત અને ઉપયોગિતા વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી અને શાળામાં કાર્યરત સુરખાબ ઇકો ક્લબની પર્યાવરણ સંરક્ષણની કામગીરીને બિરદાવી રજાના દિવસે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનારા બાળકોને અભિનંદિત કરી ભવિષ્યના પર્યાવરણ પ્રહરી બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે ફોરેસ્ટ વિભાગ તરફથી ટ્રેકર મંગાભાઈ ધાપા, ફોગાર્ડ જયદીપભાઈ, અંબાભાઈ, વિનોદભાઈ, રીનુભાઈ, કરણભાઈ તથા વગેરે સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પણ શાળાની પર્યાવરણ સુરક્ષાની ભાવનાને વખાણી હતી. ધોરણ 10ના વિદ્યાર્થીની ગાહા રહીમાબેને સિંહની જીવનશૈલી, ખાસિયત અને સુરક્ષા બાબતે સ્પીચ આપી હતી. વિવિધ બેનરો, ચાર્ટ અને સૂત્રોચ્ચાર સાથે નીકળેલી રેલી ખૂબ અસરકારક રહી હતી. કાર્યક્રમનું સંચાલન, રેલી આયોજન, પ્રતિજ્ઞા, સેટકોમ કાર્યક્રમ વગેરે દિનેશભાઈ ડાભીએ કર્યું હતું. સમગ્ર સ્ટાફના સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.
ઉપસ્થિત વન વિભાગના અધિકારીશ્રીઓ, આપણી શાળાનો મારો પરિવાર, સ્ટાફ મિત્રો અને આપ સૌ વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો. બેન રહીમાએ બહુ ટૂંકમાં અને કાવ્યાત્મક શૈલીમાં ઘણી બધી સિંહ વિશે વાતો કરી. ખરેખર એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ અભિનંદન. આપણા વિસ્તારમાં આપણી સુરખાબ ઇકો ક્લબ કે જે ગોહિલ સાહેબ ચલાવી રહ્યા છે, આજ એ ઇકો ક્લબ માત્ર અમરેલી જિલ્લા પૂરતી જ મર્યાદિત નથી રહી સાહેબ. સાસણ ગીરમાં પણ જ્યારે કોઈ વન વિભાગ સંદર્ભિત કાર્યક્રમ હોય ત્યારે જૈન મહેતા હાઈસ્કૂલને આમંત્રણ મળે.
ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવસમા એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું.
જય હિન્દ. અસ્તુ.